હાલો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરીશ કચ્છી દાબેલીની રેસીપી, જે દાબેલી આપણે ફક્ત દસથી પંદર મિનિટમાં જ બનીને તૈયાર થઈ જશે અને એ પણ આપણે એકદમ સરળ રીતે બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં લગભગ આ સાતસો ગ્રામ જેટલા બટેટા બાફીને લઈ લીધા છે. તો હવે આપણે બટેટાને આ રીતે છાલ કાઢી લઈએ. તો તમે જોઈ શકો છો, મેં આ રીતે બધા બટેટાની છાલ કાઢી લીધી છે. તો હવે આપણે તેને આ પોટેટો મેશર વડે આપણે બટાટાને એકદમ સારી રીતે મેશ કરી લઈએ. તો એકાદ મિનિટમાં તમે જોઈ શકો છો, આપણા બટેટા એકદમ સરસ રીતે મેશ થઈ ગયા છે. તો હવે આપણે દાબેલી માટે મસાલો વઘારી લઈએ. તો એના માટે મેં લસણવાળી ચટણી બનાવી લીધી છે, જેમાં દસથી બાર જેટલી લસણની કળી અને સાથે એક ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું ઉમેરીને મેં આ રીતે લસણવાળી ચટણી બનાવી લીધી છે. તો હવે આને આપણે લગભગ એકાદ મિનિટ સુધી આ રીતે આપણે તેલમાં સાતળી લઈશું. જો આ રીતે આપણે દાબેલીમાં લસણવાળી ચટણીનો વઘાર કરીશું ને તો દાબેલી આપણી એકદમ સરસ બનીને તૈયાર થશે. તો હવે મેં મસાલામાં આ કચ્છી દાબેલીનો જે રગડા મસાલો આવે છે ને, મેં તેનો ઉપયોગ કર્યો છે. તમે એની જગ્યાએ સૂકો મસાલો પણ વાપરી શકો છો. જો તમે સૂકો મસાલો વાપરવાનો હોય ને તો ત્રણ ચમચી જેટલો એ સૂકો મસાલો અને તેમાં થોડું પાણી ઉમેરી એક મિશ્રણ તૈયાર કરી દેજો અને જે આપણે આ રગડા મસાલો ઉમેર્યો ને તેની જગ્યાએ આપણે તે મિશ્રણ ઉમેરી દેવાનું છે. અને તેલમાં લગભગ બે મિનિટ સુધી એકદમ ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ રાખી આપણે આ રીતે મસાલાને સાતળી લઈશું. જો આ રીતે આપણે મસાલાને સાતળીને બનાવશું ને દાબેલી, તો આપણી દાબેલી એકદમ બહાર જેવી જ બનશે. તો બે મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણો દાબેલીનો મસાલો તેલમાં એકદમ સરસ રીતે સતળાઈ ગયો છે અને તેમાં આ રીતે થોડા બબલ્સ પણ આવવા લાગ્યા છે. મીન્સ કે આપણો મસાલો એકદમ સરસ રીતે સતળાઈ ગયો છે. તો હવે આપણે તેની અંદર બાફેલા બટેટાનો જે આપણે માવો તૈયાર કરીને રાખ્યો છે ને, તે હવે આપણે આ મસાલામાં ઉમેરી દઈએ અને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ. તો હવે તમે જોઈ શકો છો, આપણો દાબેલીનો મસાલો એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને સાથે એક ચમચી જેટલી ખાંડ પણ ઉમેરી દઈશું. આ રીતે તમે દાબેલીના મસાલામાં થોડી ખાંડ ઉમેરશો ને તો તમારી દાબેલી એકદમ બહાર જેવી જ બનીને તૈયાર થશે. હવે આ બધું એકદમ સરસ રીતે મિક્સ કરી આપણે તેની અંદર આ રીતે ઝીણા કાપેલા થોડા ધાણા ઉમેરી દઈએ અને આ મસાલાને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. તો મસાલાને મેં એક પ્લેટમાં કાઢી લીધો છે. તો હવે આપણે તેની અંદર આ રીતે થોડી મસાલા સિંગ ઉમેરી દઈશું.
અને હાથેથી આ રીતે થોડી પ્રેસ કરી દબાવી દઈશું. હવે આપણે તેની અંદર આ રીતે થોડું સૂકા કોપરાનું ખમણ ઉમેરી દઈશું. સાથે આપણે થોડી કિશમિશ પણ ઉમેરી દઈએ અને હવે આપણે તેની ઉપર થોડી આ રીતે સેવ પણ ઉમેરી દઈએ, સાથે થોડા ધાણા સ્પ્રિંકલ કરી દઈએ. તો તમે જોઈ શકો છો, આપણો દાબેલીનો મસાલો એકદમ સરસ બની ગયો છે. તો હવે આપણે દાબેલી બનાવી લઈએ. તો એના માટે મેં આ રીતે પાવ લઈ લીધું છે અને આ રીતે વચ્ચેથી કટ કરી દીધું છે. તો હવે આપણે તેની અંદર આ રીતે થોડી ચટણી લગાવી દઈએ. ત્યાર પછી આપણે તેની અંદર આ રીતે બે ચમચી જેટલો મસાલો ઉમેરી દઈએ. ત્યાર પછી આપણે તેની અંદર આ રીતે થોડી મસાલા સિંગ ઉમેરી દઈએ, સાથે આ રીતે થોડી ડુંગળી પણ ઉમેરી દઈએ. તો હવે તમે જોઈ શકો છો, મેં આ રીતે દાબેલી ભરી લીધી છે. તો હવે આપણે તેને શેકી લઈશું. એના માટે એક પેનમાં મેં આ રીતે થોડું તેલ ઉમેરી દીધું છે. તો હવે આ રીતે આપણે દાબેલીને શેકી લઈશું. તો અડધી જ મિનિટમાં આ બાજુ આપણી દાબેલી શેકાઈ ગઈ છે. તો હવે આપણે તેને ફેરવી લઈએ અને આ બાજુ પણ આ રીતે થોડું તેલ લગાવી આપણે દાબેલીને એકદમ સરસ રીતે શેકી લેવાની છે. બહુ વધારે પડતી નથી ને શેકવાની, નહીંતર આપણા પાવ એકદમ ચવળ બની જશે. તો હવે આપણે આ રીતે એક પ્લેટમાં મેં થોડી સેવ લીધી છે. તો હવે આપણે આ રીતે બધી બાજુ ફેરવીને સેવ લગાવી દઈએ. તો હવે આપણી દાબેલી એકદમ સરસ રીતે બની ગઈ છે. તો આ જ રીતે આપણે બધી દાબેલી બનાવી લઈએ. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી આપણી કચ્છી દાબેલી બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમે આ રીતે કોઈ દિવસ દાબેલી ન બનાવી હોય ને, તો એકવાર જરૂરથી બનાવજો. તમારી દાબેલી પહેલી જ વારમાં એકદમ બહાર જેવી જ બનીને તૈયાર થશે. જો મારી રેસીપી તમને પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી મારી નવી આવનારી રેસીપીઓના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.